નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કિશનવાડી જલારામ ચોક પાસે છેલ્લા 8 વર્ષથી મંદિરના ભુવાજી કૃષ્ણાભાઈ અને તમામ એમના કાર્યકર્તાઓ દ્વારા મેલડી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલ મેલડી માતાજીનો ભંડારાનું આયોજન કરાયું હતું. આ વિસ્તારના તમામ ભક્તોએ હજારોની સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લેવામાં આવ્યો હતો, જેમાં મંદિરના ભુવાજી કૃષ્ણભાઈ અને તમામ એમના કાર્યકર્તાઓ આ મહાપ્રસાદીમાં એમનું યોગદાન આપ્યું હતું. છેલ્લા 8 વર્ષથી જય મા મેલડી તરફ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જવારાના સ્થાપન, જવારા વડાવા, માતાજીનો હવન સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
આ કિશનવાડીમાં જલારામ ચોક કરીને એક વિસ્તાર છે આજવા રોડ પાસે. અહીંયા ઘણા સમયથી અમારા કૃષ્ણ ભુવાજીના તરફથી ભવ્યથી ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને આનાથી બી આગળ આ કાર્યક્રમ ચાલતો રહેશે. માં મેલડીના આશીર્વાદથી અમે હજુ આગળ વધતા રહીશું અને આખા વડોદરામાં આ પહેલાં પહેલો મોટો મંદિર થશે એવી અમે પૂરું લગનથી આ કામ કરતા રહીશું. આગળના આવતાના સમયમાં હવે વડોદરાનો હવે કોઈ જગ્યા નહીં ઓછી રહેશે કે જ્યાં માતાજીનો પ્રસાદ ના પહોંચે. અને અમારા કૃષ્ણ બુવાજી વડોદરાની પ્રજા માટે પણ બે શબ્દ કહેવામાં આવશે.
કેટલા વર્ષથી આપણે આયોજન કરો છો આ ભંડારા મહાપ્રસાદનું?
અમે લગભગ 5થી 6 વર્ષથી આ આયોજન રાખી છે.
આપનું નામ?
મારું નામ છે સાગર શિતોળે. હું મુજમહુડા વિસ્તારથી આવું છું. આ મારા બધા મિત્રો ખાસા સમયથી એમના સાથે જોડાયેલા છે અને જોડતા રહીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.